શહેરની કારેલીબાગ વિસ્તારમાં આવેલી કાસમઆલા કબ્રસ્તાન પાસે એક મસમોટા ભુવાના દર્શન થયા છે અને આ ભુવાના લીધે જ સામાજિક કાર્યકર્તા કલ્પેશ ભાઈ ત્યાં પહોંચ્યા છે અને તંત્રની કામગીરી પર અનેક પ્રશ્નાર્થો ઊભા કર્યા છે.
Vadodara શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તાર, જે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી જે કહેવાય છે કે કાસમઆલા કબ્રસ્તાન જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જે કહેવાય છે કે હાલમાં જે ભૂવો પડ્યો છે, પરંતુ આ ભૂવો નથી, મોતનો કૂવો છે. કારણ કે લગભગ 8થી 10 ફૂટ જેટલો ઊંડો ભૂવો છે. અહીંયા ગાડી કોઈપણ જાતનું બેરિકેડ લગાવવામાં નથી આવતું, કારણ કે જે કહેવાય છે કે સ્થાનિક અધિકારીઓ અને સ્થાનિક કોર્પોરેટરો આ બે જવાબદાર જોવા મળી રહ્યા છે. આ રોડ પર જે અનેક સ્કૂલો આવેલી છે, ટ્યુશન ક્લાસીસ આવેલા છે, કોઈ બાળક પડવાની રાહ જોતું હોય તેમ તંત્ર લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે વહેલામાં વહેલી તકે બેરિકેડ લગાવીને આ જે ભૂવો છે આનું પુરાણ કરવામાં આવે અને વહેલામાં વહેલી તકે કામગીરી શરૂ કરવામાં આવે તેવી અમારી માંગ છે. અહીંયા ગાડી વિશ્વામિત્રી જે કહેવાય છે કે તેની જે એક કાંસ આવેલી છે અને જે આ રોડ પર તમે જોશો કે જે જીવન ભારતી વિદ્યાલય હોય, આ બાજુ તમે જોશો કે સ્વામી વિવેકાનંદ હોય, સરદાર વિનય સ્કૂલ હોય, સાથે સાથે આર્યકન્યા સ્કૂલ, આવી તમામ સ્કૂલો અહીંયા ગાડી આવેલી છે. અને આ રોડ પર લોકો હજારોની સંખ્યામાં જે કહેવાય છે કે નાના નાના ભૂલકાઓ પણ અવર જવર કરતા હોય છે. Vadodara શહેરની અંદર પહેલે પણ એક ઘટના ઘટી છે, જે લેકઝોનની ઘટના ઘટી છે, એની સોય સુકાઈ નથી, છતાં પણ Vadodara શહેરનું કોર્પોરેશન બેદરકાર જોવા મળી રહ્યું છે. Vadodara શહેરનું નામ ખડોદરા નગરી, ભુવા નગરી આવા જે ઉપનામ પડતા હોય તો Vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે વહેલામાં વહેલી તકે આ ભુવાની કામગીરી સ્ટાર્ટ કરવામાં આવે, શરૂ કરવામાં આવે તેવી અમારી માંગ છે.